નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પત્નીના અવૈધ સંબંધોથી કંટાળી આપઘાતનો પ્રયાસ. ગાંધીનગરના આધેડે ઝેરી દવા પીધી, મનપાના ડ્રાઈવર સામે આરોપ. ગાંધીનગરના ચિલોડા વિસ્તારમાં છેતાલીસ વર્ષીય આધેડે ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. હાલ તેઓ ગાંધીનગર સિવિલ હોસ્પિટલના આઈસીયુમાં સારવાર હેઠળ છે. આપઘાત પહેલાં આધેડે એક ઓડિયો મેસેજ બનાવ્યો હતો, જેમાં તેમણે ગાંધીનગર કોર્પોરેશનના એક પદાધિકારીના ડ્રાઈવર પર ગંભીર આરોપો મૂક્યા છે. આધેડનો આરોપ છે કે ડ્રાઈવર તેમની પત્ની સાથે આડા સંબંધો છે. ઓડિયો ક્લિપમાં આધેડે જણાવ્યું છે કે તેમના લગ્ન બે હજાર બેમાં થયા હતા. બે હજાર સોળ સુધી પરિવાર સુખી હતો. તે વર્ષે તેઓ બીમાર પડ્યા ત્યારે હોસ્પિટલમાં આ ડ્રાઈવર મળવા આવતો હતો. ત્યારબાદ તેમણે આધેડની પત્નીને પોતાની વાતોમાં ફસાવી લીધી. આધેડનો આરોપ છે કે છેલ્લા આઠ વર્ષથી આ સંબંધો ચાલે છે. ડ્રાઈવરે તેમની પત્ની અને બાળકો પર વશીકરણ કર્યું છે. પત્ની હવે તેમનાથી અલગ થઈ ગઈ છે. પત્નીએ કહ્યું કે પતિ મરી જાય તો પણ કોઈ ફરક નહીં પડે. છેલ્લા પંદર દિવસથી પત્ની પિયર ગઈ છે. આધેડે તેમને મનાવવાનો પ્રયાસ કર્યો. પત્નીએ આડા સંબંધોનો ઇનકાર કર્યો અને ડ્રાઈવર સાથે સારા સંબંધો રાખવાની શરતે ઘરે પાછા આવવાની વાત કરી. ચિલોડા પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ઓડિયો ક્લિપની દિશામાં પણ તપાસ થાય તેવી શક્યતા છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.